પાવરટ્રેક ટ્રેકટર સાવ ઓછી કિંમત અને વ્યાજબી ભાવે વેચવાનું છે. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને સાથે આપણું ફેસબુક પેજ પણ ફોલો કરી લેજો. ટ્રેક્ટર છે પાવરટ્રેક 439 અને શૈલેષભાઈ દક્કુભાઈને વેચવાનું છે ફૂલ જવાબદારી સાથે. મોડલની વાત કરું તો આ ટ્રેક્ટર 2014-15ના મોડલનું ટ્રેક્ટર છે અને 41 હોર્સ પાવરનું ટ્રેક્ટર જોવા મળશે. વન ઓનર એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે. ટ્રેક્ટરની અંદર તમને ઓઇલ બ્રેક, ડબલ ક્લચ અને ડબલ પીટીઓ ગેર જોવા મળશે. એન્જિન આખું કંપની ફિટિંગ 90% અને હાઇડ્રોલિક પણ કંપની ફિટિંગ 100એ 100%. અને તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો તેના ઓનરનો કોન્ટેક કરીને જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, આખું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર નવા નાખવામાં આવ્યા છે, 13ના ટાયર સાવ નવા. ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ છે. અત્યારે ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ખેડૂત મિત્રો માટે સારું ટ્રેક્ટર અને GJ 3 રાજકોટનું પાર્સિંગ જોવા મળશે અને ઘર ઘરાવ ખેડૂત મિત્રનું જ આ કંપની કલરમાં ટ્રેક્ટર. ટ્રેક્ટર જો તમારે લેવાનું થાય તો 7,000માં તમને ખાતે પણ કરી આપવામાં આવશે, તમારા નામે 7,000માં થઈ જશે. ટ્રેક્ટરની કિંમત અંદાજિત 2,70,000 રાખવામાં આવી છે. રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર તમને અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો શૈલેષભાઈ દકુભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈના 9829867166 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.